તો રાજકોટમાં ખરાબ વસ્તુને કારણે અતુલ બેકરી વિવાદમાં આવી છે. અતુલ બેકરીમાંથી સામાન લેતા ગ્રાહકને એક કડવો અનુભવ થયો છે. નાણાવટી ચોકમાં આવેલી અતુલ બેકરીની આ ઘટના છે. ગ્રાહકે ખરીદેલી કેક એ ખરાબ નીકળી. ગ્રાહકે ખરાબ કેકની ફરિયાદ કરતા વસ્તુ બદલી આપી છે. કેકના બદલામાં ગ્રાહકે ચોકો પોપના પેકેટ ખરીદ્યા હતા. ચોકો પોપના પેકેટ પણ એક્સપાયરી ડેટના અપાયા છે. આ અંગે ફરિયાદ કરતા બેકરીના સંચાલકે ઉડાવ જવાબ આપ્યો હતો. ગ્રાહકે સમગ્ર ઘટનાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો અને આરોગ્ય વિભાગ પણ એક્ટિવ થઈ ગયું હતું.
નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જો તમે કોઈ પણ વસ્તુ લેતા હોય તો પ્લીઝ ત્યાંની ડેટ એકવાર ચેક કરી લેવી. કોઈ પણ વસ્તુની એક્સપાયરી ડેટ જોયા વગર વસ્તુની ખરીદી ન કરતા, કારણ કે તેની સાથેનો આજે અમારે ખૂબ કડવો અનુભવ થયો છે. અમે સૌથી પહેલા તો આ 1 કિલો કેક લીધી હતી તેની પાસેથી 799 રૂપિયાવાળી, જે અમને કેક વાસી લાગી એટલે અમે કેક રિટર્ન કરવા માટે ગયા. તો પહેલા તો એને રિટર્ન કરતી વખતે પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી, એટલે તેની સામે અમે આ બીજી વસ્તુ લીધી. વસ્તુમાં ચોકોપોપ કપ કેક લીધી છે અને કેન્ડી લીધી છે. હવે એમાં પણ તમે એક્સપાયરી ડેટ જુઓ. આજે હું વિડીયો બનાવી રહી છું 30 જૂને. આમાં છે 29/6, આમાં છે 25/6 ને આમાં છે 23/6, એટલે બધામાં જ છે એક્સપાયરી ડેટ જતી રહી છે. કેન્ડીમાં પણ સેમ વસ્તુ બની છે, એક્સપાયરી ડેટ જતી રહી છે એવી અમને કેન્ડી આપેલી છે. સો પ્લીઝ તમે પણ આ અતુલ બેકરીમાંથી કોઈ વસ્તુ લેતા હોય તો 100 વાર તેની ડેટ ચેક કર્યા વગર ન લેતા, કારણ કે અમારી જેમ આવો માલ પધરાવી દેશે. લખે તો છે કે અતુલ બેકરી ફ્રેશનેસની વસ્તુ આપે છે, પણ એક પણ વસ્તુ ફ્રેશ નથી આપતા. આ સિવાય એને બીજી કેટલી ખાદ્ય વસ્તુઓ આવી એક્સપાયરી ડેટ વગરની પધરાવી દીધી હશે એ તો આપણને ખબર જ નથી. સો પ્લીઝ તમે કોઈ વસ્તુ લેતા હોય તો ચોક્કસથી ડેટ જોયા વગર ત્યાંની વસ્તુ ખરીદી ન કરો.
રાજકોટના નાણાવટી ચોકમાં આવેલી અતુલ બેકરીનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે કે અહીંથી જે વસ્તુઓ વેચવામાં આવે છે તે હલકી ગુણવત્તાની અથવા તો વાસી છે તે વેચવામાં આવી રહી છે. તેને કારણે જે આરોગ્ય વિભાગની ટીમ છે તે ટૂંક સમયની અંદર અહીં પહોંચી રહી છે અને જે રીતના જ્યારે ગ્રાહકે ફરિયાદ કરી ત્યારે દુકાનદારે પૈસા રિફંડ આપવાની ના પાડી દીધી. એટલું જ નહીં, સાથે સાથે આ જે દુકાનની અંદર જે વસ્તુઓ વેચવામાં આવે છે તે વસ્તુઓની અંદર પણ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ છે તે વેચવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીએ કે જે ફ્રીજની અંદર આ પ્રકારે જે કેક રાખવામાં આવે છે તે કેકની અંદર પણ જે ખાસ કરીને અખાદ્ય કેક છે તે વેચવામાં આવતી હોવાની વાત છે તે સામે આવી છે. ખાસ જે ગ્રાહક છે તેમના દ્વારા આ વિડીયો છે તે વાયરલ કરી અને જે આ ખાસ કરીને આ જે દુકાન છે, બેકરી છે, તે બેકરીને ખુલ્લી પાડવાનો પ્રયાસ છે તે કર્યો છે. આપણી સાથે દુકાનદાર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું માની રહ્યા છે.
એ ભાઈ લઈને આવ્યો ને કેક, એટલે 5-6 કસ્ટમર હતા, બરોબર છે. એ કે વાસી છે, એટલે આપણે હું કસ્ટમર બીજા ન બગડે, હવે તમે વાસી છે દઈ દો ભાઈ, અને પૈસા આપણે પાછા દઈ દીધા, બરોબર છે. લ્યો,
એને એવું કીધું કે અમને પૈસા પાછા ન આપ્યા,
ના ના પૈસા આપ્યા આપણે, ગમે ને કયો ન આપ્યા તો ભાઈને લઈ આવો.
અમને બીજી વસ્તુ હોય કે આપી.
ના ભાઈ ના, પૈસા આપ્યા છે.
એક્સપાયરી શું નીકળ્યું?
આ ચોકો પપમાં પાછળ અમે આમાં હું અમારે એક્સપાયરી લાવો તો ઓલું એક્સપાયરી, હા જો એક્સપાયરી અમારે બધું કંપનીમાં દરરોજ દરરોજ પાછું જતું હોય.
અને આવા તો દે.
જો આ છે જ, તમે જોઈ લો.
માનો છો તમે
તો કાકા, કેમ વેચ્યું કેમ?
કાકા, એક્સપાયરી વાળું કેમ રહી ગયું? તમે શું કહો છો?
મારી વાત સાંભળો કે એમાં હું જ અમારે એક્સપાયરી હોય જે વસ્તુ હોય ને પાછળ રાખતા હોય આ લોકો કંપની, બરાબર છે. એટલે એમાં એ ભાઈએ થોડું હલાહલી કરી કે જલ્દી આપો, એટલે એ પાછળ દેવાની વસ્તુ એમનો બે ત્રણ હારે ફટાફટ દેવાઈ ગઈ, બીજું કાંઈ નથી.
માનો છો કે એક્સપાયરી વાળો માલ,
અને આપણે એનો ફોન, મારી વાત, એનો ફોન આવ્યો, આપણે કીધું તું નાખી દે ભાઈ, બરાબર, બીજી લઈ જા અથવા પૈસા પાછા લઈ જા.
માનો છો કે એક્સપાયરી વાળો માલ દેવાઈ ગયો છે તમારાથી?
દેવાઈ ગયો. એટલે વસ્તુ એવી છે કે પાછળ અમારે પાછળ દરરોજ દરરોજ જાતું જ હોય, સમજી લો. ડેઈલીનું એક્સપાયરી હોય ને, આ જો આ બધું એક્સપાયરી અમારે જો ડેઈલી જાય કંપનીમાં, બરાબર છે. લ્યો આ છે, આ લખેલું છે જો, રાજેશભાઈ દોશી.
ચોક્કસ જ દુકાનદાર રાજેશભાઈ જોશી હતા, તેમને સ્પષ્ટ કહ્યું છે કે જે રીતના એક્સપાયરી વાળું વસ્તુઓ છે તેમનાથી વેચાઈ ચૂકી છે, પરંતુ અનેક સવાલ એ છે કે જો અતુલ બેકરી જેવી બ્રાન્ડ જો આ પ્રકારે કેક સહિતની વસ્તુઓ વેચતી હોય તો તેમને ક્યાંક જે જોઈ વિચારી અને વેચવી જોઈએ. અખાદ્ય કેક વેચી અને લોકોના સ્વાસ્થ્ય સાથે તેમને ચેડા છે તે ચોક્કસથી કર્યા છે. Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ ટૂંક સમયની અંદર અહીં આવી અને તેમના દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવશે, પરંતુ અનેક બેકરીઓ છે કે તેની અંદર અખાદ્ય વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે અને ગ્રાહકો દ્વારા જ્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો છે તે વાયરલ કરવામાં આવે છે ત્યાર પછી તંત્રના અધિકારીઓ છે તે જાગતા હોય છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.